જય શ્રી સ્વામિનારાયણ. શ્રીજી મહારાજના હજુરી સેવક એવા મૂળજી બ્રહ્મચારી, જેનું જીવન ચરિત્ર આપણે અલગ અલગ પાર્ટમાં સાંભળેલું છે. આજે આપણે શ્રીજી મહારાજના મુખે શ્રીજી મહારાજે પોતે મૂળજી બ્રહ્મચારીનો વચનામૃતમાં જે જે જગ્યાએ ઉલ્લેખ કરેલો છે અને મહિમા ગાયો છે તે આપણે સાંભળીશું. આવો સાંભળીએ. વચનામૃતમાં મૂળજી બ્રહ્મચારીનો કોઈ પ્રશ્ન નથી, પરંતુ શ્રીહરિએ તેમની નિષ્ઠા અને સેવાને ખૂબ વખાણી છે. ગઢડા મધ્યના બાવનમાં વચનામૃતમાં સ્વયં શ્રીજી મહારાજ કહે છે કે મુકુંદ બ્રહ્મચારી તથા રતનજીએ એ બે મૂંઝાતા નથી, તો એમની સાથે અમારે ઘણું બને છે. બીજો એક વચનામૃત જે ગઢડા અંત્યના છવ્વીસમાં વચનામૃતમાં પણ શ્રીજી મહારાજ કહે છે કે જેમ મયારામ ભટ્ટ છે તથા મૂળજી બ્રહ્મચારી છે તથા નિષ્કુળાનંદ સ્વામી છે, એવી જાતના જે હોય તેને સ્ત્રી ધનાદિક પદાર્થનો યોગ થાય તો પણ એ ડગે નહીં. ગઢડા પ્રથમના તોતેરમાં વચનામૃતમાં મહારાજ કહે છે, આ મુકુંદ બ્રહ્મચારી છે તે ભોળા જેવા જણાય છે, તો પણ અમારા સ્વભાવને યથાર્થ જાણે છે જે મહારાજ તો આકાશ જેવા નિર્લેપ છે અને એમને કોઈ પોતાનું પણ નથી અને પારકું પણ નથી. અને એવી રીતે જો અમારા સ્વભાવને જાણે છે તો જેવા ઈશ્વરમાં ગુણ હોય તેવા ગુણ બ્રહ્મચારીમાં વર્તે છે અને અંતર્યામી સૌમાં રહ્યા છે તે બાય ભાઈને મનમાં એમ સમજાવે છે જે બ્રહ્મચારીમાં કોઈ વાતની ખોટ નથી. ગઢડા મધ્યના સુડતાલીસમાં વચનામૃતમાં શ્રીજી મહારાજ એવું બોલ્યા છે કે જેમ અમારી ચાકરી મૂળજી બ્રહ્મચારી મહાત્મા જાણીને કરે છે તેમ અમે પણ બ્રહ્મચારીનું મહાત્મા જાણીએ છીએ. વળી શ્રીજી મહારાજ ગઢડા મધ્યના તેત્રીસમાં વચનામૃતમાં પણ કહે છે, આ મૂળજી બ્રહ્મચારી છે તે અતિશય દ્રઢ નિષ્કામી છે, તો અમને એની કરેલી સેવા અતિશય ગમે છે અને બીજો કોઈ સેવા ચાકરી કરે તો તે એવી ગમતી નથી. કારિયાણીના છઠ્ઠા વચનામૃતમાં શ્રીજી મહારાજ કહે છે, અમારા સ્વભાવને તો મૂળજી બ્રહ્મચારી ને સોમલો ખાચર આદિક જે હરિજન છે તે કેટલાક વર્ષથી અમારા પાસે ને પાસે રહે છે તે જાણે છે જે મહારાજને એક પ્રભુના ભક્ત વિના કોઈ સંગાથે હેત સંબંધ નથી. વળી અમદાવાદના ત્રીજા વચનામૃતમાં પણ શ્રીજી મહારાજ કહે છે કે મૂળજી બ્રહ્મચારી અને રતનજી એ અતિશય ક્યાં ડાહ્યા છે, પણ કલ્યાણનો ખપ અતિશય છે, માટે ભગવાન જેમ રાજી થાય તેમ એમને કરતા આવડે છે ખરું. વળી સત્સંગી જીવનમાં પણ શતાનંદ સ્વામીએ મૂળજી બ્રહ્મચારીને યાદ કરતા લખ્યું છે કે પવિત્ર જીવનવાળા મુકુંદાનંદ બ્રહ્મચારી શ્રી હરિની સમય સમય પ્રમાણે બધી જ સેવા કરતા. શિક્ષાપત્રી શ્લોકમાં ચોથામાં પણ શ્રીજી મહારાજે મૂળજી બ્રહ્મચારીનો ઉલ્લેખ કર્યો છે. એમાં લખ્યું છે, અમારા આશ્રિત એવા જે મુકુંદાનંદ આદિક નૈષ્ઠિક બ્રહ્મચારી.
નંદમાળામાં પણ મંજુકેશાનંદ સ્વામી લખે છે કે મુકુંદાનંદ મોટા બ્રહ્મચારી, મારુતિ આપ થયા અવતારી, જેણે કરી સેવા સ્વામીની પ્રીતે, રહ્યા હરિ આગે હાજર શુભ રીતે. સંપ્રદાયમાં બે મહાપૂજા થાય છે, એક તો ગોપાળાનંદ સ્વામીની અને બીજી અખંડાનંદ વર્ણિની. એમાં અખંડાનંદ વર્ણીએ મહાપૂજામાં દ્વિતીય આવરણમાં પ્રથમ જ મૂળજી બ્રહ્મચારીનું નામ લખેલ છે. ઓમ મુકુંદાનંદ વર્ણિન્દ્રાય નમઃ. આવી રીતે ભગવાન શ્રી સ્વામિનારાયણે વચનામૃતમાં, સત્સંગી જીવનમાં અને શિક્ષાપત્રીમાં અનેક જગ્યાએ મૂળજી બ્રહ્મચારીનું મહાત્મા ગાયું છે. એવા મૂળજી બ્રહ્મચારીનું માત્ર દર્શન કરવાથી આપણા પાપ બળી જાય એવા અખંડ નૈષ્ઠિક બ્રહ્મચારી મૂળજી બ્રહ્મચારી છે. જય શ્રી સ્વામિનારાયણ.